છે એક પેજ કર્યો હતી રાજુ તૈયાર માંજો છે. રાજુ કિતને માં આયા તેરે કો? પૂનમ બેન આપણે વેફર લેવા આવ્યા હતા તો વેફર લીધી છે ગોપાલનો પડીકો. આપણે આદેવાડા આવ્યા હતા, મંદિર છે. જો આદેવાડા માલેશ્વરી નદી છે આ, જોઈ શકો તમે. અને રોડ ખોદવા માંડ્યો છે હવે. ઈટાસીથી ભાઈ કાયમ કામ હાલવા માંડ્યું છે હવે. એટલે ભીગા તોપતરી હતી, આટલું ખોદાણું છે ને કટરો જો હાલતો નથી, વધારે લોડિંગ થઈ ગયું, થોડુંક ઓવરલોડિંગ થઈ ગયું છે.
એક પેસ કર્યો હતી. राजू, राजस्थान में पतंग को क्या बोलते हैं? देखो ये काट रहा है और राजस्थान से। काट काट पतंग काट, इसकी पतंग काट काट, कैसे ले, कैसे ले। तैयार मंजो से। राजू, कितने में आया तेरे को?
फ्री में। फ्री में।
फ्री में आया। कौन सा कलर है?
वाला से तरफ से।
देखो पतंग सक रहे है सामने और इधर सूरज दादा है, કાન ભરેલ પકડા ઉભા છે.
રંગીલ થઈ ગયો સાથ.
જો આમાં દોરો આ ચોટી જાય છે. તો તારા ગઈ છે છપરો એવો છે. તો નજર ઉપર આવી ગઈ છે. પતંગ જો શકે છે, બતાવી તમને. એવા તો બતાતા છે. પતંગ શકવાનું શરૂ થઈ ગયું છે હવે. આપણે કઈ સાપુરણ છે. જાઓ પતંગ શકે. જો પતંગ ઘણા બધા શકવા માંડ્યા છે ધીમે ધીમે હવે. ફૂલ ફેસ છે તો કઈ છે, જોઈ છે હવે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ, જો પાણી કેટલી સ્પીડમાં છે, કેટલી દૂર નીકળી. પછી આઈ માર દે હવે.
લાઈનમાં આવો ભાઈ.
જવા દે. ખેર પેલા જો મિત્રો, ખેર પેલા વરસાદ આવી ગયો છે. જો તમે ભાવનગરમાં ફૂલ વરસાદ આવી ગયો છે. ને પતંગ જો, વાહ, એક નંબર વાવતર હો મારા ભાવનગરનું. જો મિત્રો, મસ્ત મજાની પાણીપુરી બનાવે છે રગડા સાથે. રગડો અલગ લેવો પડશે મારો ભાઈ, ભાવ વધી ગયો થોડોક બટાટામાં. જો આ ડીશ બને છે 20 રૂપિયા. જો તમે આમાં પૌવા બોવા નાખી કમ્પ્લીટ કરશે. રગડા છે તો રગડા ડીશ બને છે, ભૂલાઈ ગયું મને. જો ગરમા ગરમ રગડો શરૂ તો ગેસ કેમ આપણે કહેતા હાચું તો હોય. જો આ કરાકા વલચકા આવે. તો મિત્રો, અત્યારે આપણે જવાનું છે ઘોઘા જકાત નાકા. પતંગ લેવા જવાનું છે આપણે અત્યારે. તો અત્યારે હવે ભૂગી ગયા છે કારખાને બધા. જોઈ શકો તમે, આ ગાડી આવે છે. હા, આપણે જવાનું છે. બતાવો તમને પતંગ કઈ અહીંયા પતંગની માર્કેટ ભરે મોટી જબરી. તો આપણે જવાનું છે, તો બી કશું બના રહેજો. અત્યારે આપણે ઉગી ગયા છીએ. આ બધા ઓફિસ કારખાના નવું છે હીરાનું. હવે મોરે મોરે હવે તમને બતાવું મારો ભાઈ ઘોઘા જગત માર્કેટ આપણે ભૂલી ગયા છીએ ઘોઘા જગત નાકા અત્યારે. જોઈ શકો તમે. જો તમે અત્યારે જો જો ખાલી ગરદી ગરદી. હા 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 હા.
મેળો મેળો. હા હા, મેળો ભાઈ ભાઈ.
તું આ જોન રાખે. હમણાં ડમરા બોલાય છે. કાચ કાચ ચશ્મા.
એટલે એમ થાય લીધા.
વાહ મોટા કેમેરા બોલવા આવ્યો બોલી.
ગુબ્બારા ગુબ્બારા, હાલો ગુબ્બારા, ટેપકોટી, ભૂંગળા, બંબુડા, માંસ.
દસમાં બોલ મગા.
ગુબ્બારાની માર્કેટ નો મારા વાલા. આકાશમાં ઉડે તો જા બાકી કાકા.
આપણે જાડી સેવડી લઈ લીધી છે રાડા, 50 રૂપિયા રાડું. જો આપણે લઈ લીધો ભારો એક, હવે ઘરે સીધા.